નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ vidya shala. આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની જે નવી બુક આવી છે, જેમના આપણે ભાગ નંબર એટલે કે પાઠ નંબર બે ગુપ્તદાન, જેમના ભાગ નંબર બે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નના જવાબ સાથેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. ભાગ નંબર એકનો વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. ભાગ નંબર એકની અંદર આપણે પાઠની સમજૂતી વિશે જોઈશું અને ભાગ નંબર બેની અંદર આપણે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું. તો ચાલો આજે આપણે આ વિડીયોની અંદર આપણે શરૂ કરીશું ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ નંબર બેના ભાગ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આમની પીડીએફ તમે નીચે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક, વાતચીત. નંબર એક, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? ડૉક્ટરે સેવા કરવાના ખ્યાલથી ગામડામાં જ નિમણૂક નિમણૂક માગી હતી, પણ આ ગામડું અંતરિયાળ વિસ્તારમાં ખૂબ અગવડોવાળું હતું. ડૉક્ટરે પરિસ્થિતિ સાથે ઈશ્વરનો સંકેત માનીને જાત સાથે સમાધાન કર્યું હતું. અગવડો વચ્ચે સેવાની સગવડો ઊભું કરવાનું સામર્થ્ય એમણે ન દાખવ્યું હોત ને ગામ છોડી દીધું હોત તો ભીખા શેઠ જેવા દાનવીરનો ભેટો ન થયો હોત ને સેવાના કાર્યોથી ડૉક્ટરનો લાભ લોકોને ન મળ્યો હોત. ત્યાર પછી જોઈએ નંબર બે, તમારી શાળામાં લોક સહકારથી ક્યાં ક્યાં કાર્યો થાય છે? તો અમારી શાળામાં લોક સહકારથી નીચે પ્રમાણેના કાર્યો થાય છે. નંબર એક, સફાઈ કામ. નંબર બે, બુક કામ, બુક બેંક. નંબર ત્રણ, વિદ્યાર્થી સહાય કેન્દ્ર. નંબર ચાર, બાલસભા. નંબર પાંચ, પ્રાર્થના. નંબર છ, સ્વાસ્થ્યને સુવિધા. નંબર ત્રણ, તમને કોઈએ ક્યારે મદદ કરી છે? ક્યારે? તો હા, મને મારા શિક્ષકોએ મફત ટ્યુશન આપીને તેમજ સ્કૂલની ફી ભરીને મદદ કરી છે. ત્યાર પછી જોઈએ નંબર ચાર, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? તો જોઈએ આપણે જવાબ. મિત્રો સાથે વહેંચતા દેખાડો ન કરું, પણ મકરંદ દવે કહે છે કે એમ ગમ ગમતાનો ગુલાલ કરું. ગમતું મળે તો આલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ભૌતિક વસ્તુઓ તો મારી પાસે હોય અને એને જરૂર હોય તો નિઃસંકોચ આપું, પણ મારી પાસે કશું જ ન હોય તો પણ પ્રેમ, સમય, હૂંફ તેમજ ખપ્પો એટલે કે બળ આપું. દુઃખ વહેંચવાથી ઓછું થાય છે ને સુખ વહેંચવાથી વધે છે. ત્યાર પછી જોઈએ નંબર પાંચ, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થયા છે? તો જવાબ આવશે, જોઈએ આપણે કે મારા ગામ મારા નાના ગામમાં ગામને આદર્શ ગામ બનાવવામાં સહકારી કામો જ મહત્ત્વના છે. ગામમાં દુધાળા ઢોર છે, ખેતી છે, કરકસરવાળું જીવન છે. એ જીવનમાં સમૃદ્ધિ લાવવામાં દૂધ સહકારી મંડળી, કૃષિ અને ગ્રામીણ બેંક, મહિલા સ્વરાજ્ય સ્વ સહાય જૂથ કે ધિરાણ સહકારી મંડળીઓનું પ્રદાન અગત્યનું છે. ગૃહ નિર્માણ મંડળીનો લાભ પણ મળ્યો છે. ગામમાં શાળા, પુસ્તકાલય તેમજ દવાખાનું પણ ગામના સહકારથી ચાલે છે. ત્યાર પછી જોઈએ નંબર છ, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં અને ગામ આસપાસ જે મેલેરિયા ફેલાયો હતો એ માટે દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હતા, તે લાવી શક્યા ન હોત. સમયસર એ ન મળતા ડૉક્ટર પણ પીડિત લોકોની સારવાર અને સેવા કરી શક્યા ન હોત. નંબર સાત, તમે ક્યાંય ગયા હો અને તમને ત્યાં ન ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? તો જવાબ આવશે, મારે શાળામાંથી પ્રવાસ જવું હતું, પણ પપ્પાએ મને ના કહી અને અમારા કુટુંબનો પ્રવાસ ઊભો કરી મને ન ગમતી રણની એક જગ્યાએ કચ્છમાં લઈ ગયા, તે મને નહોતું ગમ્યું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયના જે બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર બે, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. નંબર એક, તમે તો આ દુખિયારાના બેલી છો. તો અહીં જવાબ આવશે, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. નંબર બે, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. તો જવાબ આવશે અ, શેઠથી પૈસો વપરાતો ન હતો.
ત્યાર પછી નંબર ત્રણ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. તો અહીં જવાબ આવશે જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. નંબર એક, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે, તો સાધુ મહારાજ. નંબર બે, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો, ડૉક્ટર. નંબર ત્રણ, મારી મદદ વિશે કોઈને જાણ જાણ જણાવતા નહીં, ભીખા શેઠ. નંબર ચાર, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે, ડૉક્ટર. ત્યાર પછી જોઈએ આગળ પ્રશ્ન નંબર ચાર, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર એક, ભીખા શેઠ કંજૂસ હતા, ખોટું. નંબર બે, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે, ખરું. નંબર ત્રણ, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો, ખોટું. નંબર ત્યાર પછી આગળ જોઈએ નંબર ચાર, શેઠાણી પણ શેઠને કંજૂસ કંજૂસ જ માનતા હતા, ખરું. નંબર પાંચ, ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. તો જોઈએ નંબર એક આવશે મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. ત્યાર પછી નંબર બે, મેં ગામમાં મારું મન મનાવી લીધું. નંબર ત્રણ, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. નંબર ચાર, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. નંબર પાંચ, ગામમાં મેલેરિયાનો પવન વાયો. નંબર છ, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. તો આ રીતના આપણે ઘટનાના ક્રમ પ્રમાણે ગોઠવી શકીએ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જોઈએ નંબર એક, ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી, તો આ આવશે લઘર વઘર એટલે કે અવ્યવસ્થિત. નંબર બે, એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ ખાલી જગ્યા હસી પડ્યા, તો ખડખડાટ એટલે જોરથી. નંબર બે, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા, તો અહીં જવાબ આવશે દાખલ થયા. નંબર ચાર, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ ખાલી જગ્યા વધાવી લીધી, તો આનંદ સાથે. નંબર પાંચ, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન ખાલી જગ્યા આપતા હતા, તો અહીં જવાબ આવશે સંમતિ.
ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, ફકરામાં જરૂરી સુધારા કરી અને ફરીથી લખો. જોઈએ અહીં ફકરો છે, તેમાં સુધારા કરી આપણે ફરીથી લખીશું. તો જોઈએ, મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબના વાક્યો લખો. અહીં ઉદાહરણમાં જે વાક્યો છે એ રીતના આપણે લખવાના છે. નંબર એક, સુવા માટે તો ન મળે ગાદલું કે ન મળે સાદડી. નંબર બે, મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. નંબર ત્રણ, મારો નાનો ભાઈ પર ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, સંવાદ પૂર્ણ કરો. પાર્થ કહે, અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક કહે, ગણિતના દાખલા ગણું છું. પાર્થ કહે, વાહ ભાઈ વાહ, તું મને ગણિત? કૌશિક, હા કેમ, ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ કહે છે, મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક કહે, બજારમાં કેમ? પાર્થ કહે, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક કહે છે, ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ કહે છે, તો ચાલ તું પણ ખરીદજે. કૌશિક કહે છે, લે હું સાયકલ લઈને હમણાં જ આવું છું. આ રીતના આપણે સંવાદને પૂર્ણ કરવાનો છે. પ્રશ્ન નંબર દસ, આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચેની વાતચીત થતી હશે, અનુમાન કરો અને લખો. જોઈએ આપણે સંવાદ. સ્ત્રી કહે, અરે તમને દવાખાને દાખલ કરેલા એ સાંભળીને તમારી તબિયત જોવા આવી છું. પુરુષ કહે, જે થવાનું હોય છે એ થાય જ છે બહેન, દવાખાનેથી કાલે રજા આપી છે, બચી ગયો, અત્યારે સારું છે. સ્ત્રી કહે, ખરેખર બચી ગયા ભાઈ, મેં તો સાંભળ્યું ત્યારથી જીવ ઊંચો થઈ ગયો હતો. તમારા બનેવીને કહ્યું તમે કામમાં હોય તો ભલે, હું તો આજે જ જઈ આવું. ભાભીને ફોન કરીને બધું જાણ્યું. પુરુષ કહે, મુન્નોને એની વહુ ફરવા ગયા છે. તારી ભાભીએ ના પાડી કે તમે ગાડી ના ચલાવો, ઉબેર કરીને જાઓ, પણ હું માન્યો નહીં ને ગોતા આગળ ખૂબ ટ્રાફિક હતો ત્યાં. તો સ્ત્રી કહે, ત્યાં સાચવવું પડે એવું છે? પુરુષ કહે, હું તો સલામત રીતે ચલાવતો હતો, પણ મારી આગળના વાહનવાળાએ બાઇકવાળાને બચાવવા જતાં બ્રેક મારીને મારી ગાડી એની સાથે જોરથી અથડાઈ. મારી ગાડી પાછળથી બીજી ગાડી અથડાઈ.
તો સ્ત્રી કહે છે કે બાઇકવાળો યુવાન તો ત્યાં જ ખલાસ થઈ. પુરુષ કહે, હા, એ આપણા મુન્નાનો ભાઈબંધ જ હતો, પેલા ધીરુભાઈનો કિશોર. સ્ત્રી, ઓ ધીરુભાઈનો, રામ રામ. પુરુષ કહે, હમણાં તો એના લગ્ન થયા છે. સ્ત્રી કહે, ધાર્યું તો ધણીનું થાય છે ભાઈ, આપણે એની આગળ લાચાર છીએ. પુરુષ કહે છે, એ કરે એ ખરું, હું બહાર ફેંકાઈ ગયો, થોડું માથામાં વાગ્યું, થોડું લોહી નીકળ્યું, થોડું જમણા હાથે કાંડામાં વાગ્યું. સ્ત્રી કહે, સારું, હવે ભાભીની વાત માની આરામ કરજો, જેથી ઝડપથી સારું થઈ જાય. મારે પિન્ટુને સ્કૂલથી છૂટવાનો સમય થયો હોવાથી રજા લઉં. પુરુષ કહે છે, આવજો. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. શિક્ષકે આ એકમના છેલ્લા ફકરાનું સ્ત્રુતલેખન કરાવવું, તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં સ્ત્રુતલેખનની તપાસણી કરાવવી. પ્રશ્ન નંબર બાર, પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? તો ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. ત્યાંના ન મળે બસ કે ન મળે ગાડું, નદી નાળાવાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે, ટપાલની તકલીફ, અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. તેથી ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી. ત્યાર પછી જોઈએ નંબર બે, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? તો જવાબ આવશે, જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. નંબર ત્રણ, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? તો જવાબ આવશે કે ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાય પાય માટે મરી જતા હતા. ગામમાં મેલેરિયા ફેલાયો, સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. નંબર ચાર, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? તો જવાબ આવશે, ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે, ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજ શોખ શી રીતે કરું કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડાથી શી રીતે પહેરું? જેને ખાવાનુંય ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું?
નંબર પાંચ, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, કેમ? તો આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે, પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઊંચેરા ભીખા શેઠ મને ગમે છે. ત્યાર પછી જોઈએ નંબર છ, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? તો શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદભાગ સદમાર્ગે વાપરો. નંબર સાત, ગંગાપુર વિશે પાંચ સાત વાક્યો લખો. તો ગંગાપુર રેલવે સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છેડાવાડાનું ગામ છે. ત્યાં આવવા જવા ન મળે બસ કે ન મળે ગાડું, ઘોડા પર જવું પડે. નદી નાળાવાળો રસ્તો. અઠવાડિયામાં ત્રણ દિવસ ટપાલ આવતી હતી. લોકોને માટે આરોગ્યની પણ સુવિધા ન હતી. આમ ગંગાપુર સાવ પછાત ગામ હતું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર તેર, ડૉક્ટર અને ભીખા શેઠના સંવાદ લખો, ભજવો અને જોડી કાર્ય. ડૉક્ટર કહે, વંદન શેઠજી, આ ગામમાં સરકારે મારી ડૉક્ટર તરીકે નિમણૂક કરી છે. અહીં નથી તો દવાખાનાની અલાયદી જગ્યા કે નથી કશી રહેવાની સગવડ. આપનું નામ સાંભળીને મળવા આવ્યો છું. મને એ માટે કંઈ મદદ મળે? ગામનું લોકસેવાનું કામ છે. શેઠ કહે, હું તો એમાં શી મદદ કરી શકું? પણ હા, દવાખાના માટે ચોરા પાસે એક ઓરડી છે ને રહેવા માટે મારા મકાનનો મેળો ખાલી કરી આપું, આપ ત્યાં રહી શકો? ડૉક્ટર કહે, ભલે શેઠ, એટલું થાય તોય ઘણું. શેઠ પોતાના મકાનનો મેળો ડૉક્ટર માટે ખાલી કરી આપે છે. ડૉક્ટરને થોડા દિવસમાં શેઠનું વર્તન અકળ લાગ્યું. શેઠ પૈસાદાર હતા પણ કંજૂસ હતા. મેલેરિયાનો ભારે વાવડ ફેલાયો. દવાને ઇન્જેક્શન લાવવા ગામ લોકોને ભેગા કર્યા. કોઈએ કંઈ આપ્યું નહીં. ભીખા શેઠ પણ હાથ ખંખેરી અને ખંખેરી અને ઊભા થઈ ગયા. પણ એ દિવસ એવું બન્યું. શેઠ કહે, ડૉક્ટર સાહેબ, એક કામ આવ્યો છું. ડૉક્ટર કહે, ડૉક્ટરને થયું કે આ કંજૂસ શેઠ પોતાના સ્વાર્થનું કામ લઈને આવ્યો હશે. બોલો ને.
શેઠ કહે, તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી ને હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. ડૉક્ટરના હાથમાં સો સો રૂપિયાની નોટો મૂકી. શેઠ કહે, પણ આમાં એક શરત છે. તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે. ડૉક્ટર કહે, કેમ? એમાં શો વાંધો છે? તો બીજા પણ આપવા ખેંચાય ને. શેઠ કહે, મને એ પસંદ નથી એટલા માટે ગામ લોકો વચ્ચે હું કંઈ બોલ્યો ન હતો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી રકમ ભરીશ. શેઠે કહ્યું, વાત વાતમાં હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી, પણ તમે બહુ કહો છો તો હું કહું છું કે કરકસર કરું છું એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે, પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું? તેમને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડાં પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનું મળતું નથી કે આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કાંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. ડૉક્ટર કહે છે, શેઠ અજાણે પણ મેં તેમને ખૂબ અન્યાય કર્યા છે. મેં તમને સમજાવવામાં મોટી ભૂલ કરી. સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો. શેઠ કહે, ના ના, એવું કંઈ નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતાં તો જે લોકોનું છે તે તેમનું પાછું આપ્યું છે. મારા બાપદાદા આ લોકો પાસેથી કમાયા હશે ને? ડૉક્ટર કહે, પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કરે છે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે તેમ તમે તો. શેઠ કહે, એ તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણી વાર કહે છે કે કંઈ નામના તો કરો, પણ એવો મિથ્યા મોહ સિદ્ધને રાખવો. મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ જાણે. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે અને ત્યારથી જ આ રીતે મદદ કરું છું. ડૉક્ટર કહે છે, શેઠ સામે માનભરી નજરે જોતા, વંદન શેઠ આપને. શેઠ કહે છે, આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક છું પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે ને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે.
પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતા આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું? લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયો આપું છું આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના હતા? બધી વાત પૂરી થતાં શેઠને વિદાય આપતા ડૉક્ટર મનોમન ફરી એમને વંદન વંદી રહ્યા. પ્રશ્ન નંબર સત્તર ચૌદ, પાઠને આધારે ડૉક્ટરની એકાંકિત રજૂ કરો. ડૉક્ટરની એકાંકિત એકોક્તિ જોઈએ. અંતરિયાળ કાળા પાણીની સજા થઈ હોય એવા ગામમાં ડૉક્ટર ભગવાનને પ્રાર્થના કરે છે. ડૉક્ટર કહે છે, ભલે પ્રભુ, તે જે સમયે જે નક્કી કર્યું તે જ મારા માટે શ્રેષ્ઠ છે. આમે મારી ઈચ્છા પૈસા કમાવવા કરતાં આવા ગામમાં સેવા કરવાની જ હતી. તારો એમાં પણ કશો સંકેત હશે ભીખા શેઠના મેળેથી. ડૉક્ટર કહે છે, સેવા કરવી જ હોય તેને આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? રહેવાની જગ્યા નહોતી ત્યાં ભીખા શેઠે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. સરકારે દવાખાના માટે જુદું મકાન બંધાવ્યું ન હોવાથી ગામના ચોરાની ઓરડીમાં તેની શરૂઆત કરી. આ ગામમાં કોઈ આવવા તૈયાર નહીં, કમ્પાઉન્ડર તો ક્યાંથી મળે? એ માટે શંકર જેવો નવજુવાન મળી ગયો. પ્રભુ, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતોય કૃપા છે. ત્યાં મને શી અડચણ? જ્યાં તારી ગામ લોકોની સભા પૂરી થતાં ડૉક્ટર કહે છે, પ્રભુ, અહીં અને આસપાસના ગામડામાં મેલેરિયાનો પવન ફેલાયો. લોકોને ભેગા કર્યા. કોઈનામાં માનવતા જોવા ન મળે. ઇન્જેક્શનો ને દવા ક્યાંથી લાવવી? તે મને મદદ કરી અને ભીખા શેઠ જેવા કંજૂસ લાગતા માણસમાં માનવતાના ઝરણા ફૂટ્યા. તે એમનામાં માનવતા, દયા ને લોકો પ્રત્યેની કરુણા પ્રગટાવી. પ્રભુ, એ તો તારી કરુણાનો જ પ્રતાપ. દાનેશ્વરી ભીખા શેઠને મળ્યા પછી ડૉક્ટર કહે, પ્રભુ, હું તો નિમિત્ત માત્ર છું. મારી લોકસેવાના કાર્યમાં તે વિવિધ સ્વરૂપે પ્રાણ પૂર્યા. વંદુ છું મનોમન ભીખા શેઠને નું વંદુ છું પ્રભુ તને, જે ચર ચરાચરમાં વ્યાપ્યો છે. પ્રશ્ન નંબર પંદર, મોટેથી વાંચો. વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. જોઈએ આપણે અહીં નંબર એક ઉપર આપણે આપેલું છે જે અર્થ, આપણે તેમનો અર્થ લખવાનો છે. તો કે રહીમ કહે છે કે ભીખ માંગવી એ કરતાં મૃત્યુ બહેતર છે. જે માણસ ભીખ માંગવાની સ્થિતિમાં આવી ગયો, જે ભીખ માંગવા જાય છે તે મરી ગયેલા સમાન છે અને એ લોકો તો પહેલાંથી જ મરેલા છે, જે માગવા છતાં સાફ ઇનકાર કરે છે. ત્યાર પછી આપણે બીજો એક આપેલો છે પેરેગ્રાફ, તેનું આપણે અર્થ જોઈએ. તો કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ ઉપકારની ભાવના વિના યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહે છે. પ્રશ્ન નંબર સોળ, આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. તો તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? તો કરકસર, સમય, શક્તિ કે સાધનોનો વિવેકપૂર્વક વેડફ્યા વિના ઉપયોગ કરવો તે કરકસર છે. કંજુસાઈ, આવશ્યક હોવા છતાંય વસ્તુઓ માટે પૈસા, સમય કે શક્તિ ન ખર્ચવા તે કંજુસાઈ છે. વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ સાતના ગુજરાતી વિષયના જે પાઠ નંબર બેના ભાગ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે પૂર્ણ કર્યું. હવે પછીના વિડીયોમાં આપણે પાઠ નંબર ત્રણના ભાગ નંબર એકનું પાઠની સમજૂતી સાથેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.